પોણી વાળી વાળી થાકી ગઈ એરંડામાં. આમ પણ હરખું અટકી પોણી, તારા અવળું અવળું નહીં જવાનું. આમ હા, એ ફરવાન રાખ, આમ ફરવાન રાખ, ફટફટ એરંડા પહાણ. આમ પેલો નહીં કહેતા એ ઝીલણ તારા પાણી એ મારા એરંડામાં આયો, ઝીલણ તારા પાણી મારા એરંડામાં આયો. ખોડી આમ હરખી તું હે રખ ને, આમ આમ પાણી ફરે છે, ફટફટ ફેવરવાન રાખ. પાણી છે તૂટી હોય એવું લાગે છે, જવા દેજે આગળ. આમ ફાટી તો છે, દેખાતું જ નહીં. ના તો ઘૂંસરા મારે આપણું પાણી તો ઘૂંસરા મારે છે ને. આમ હારું આમ જોરદાર લાગે છે એમ. પણ મય પાણી તો કતીએ બંધ થયું નહીં, શોય બંધ નહીં થયું. આમ કેવું ફરે છે પાણી ફટફટ. આમ હોય મેં ઢેસણ ઢેસણ પેસી ગઈ છે. હા, હેતા હું તમારે મજા આવી ગઈ. હું આમ પાણી વાળવાની તો હા, એવા પાણી કાઢ્યો આમ જબરજસ્ત. અલે એવો પોણી રે વાર્યો મારા હેતરમાં. અરે મારી ખાડો ખાડો લે, અરે આ ખાડો હતો. હા, મેં ખાડા પાડી નાખ્યા છે, તને ખબર નહીં પડતી? મેં પડી જઉં છું ને, મને તો શાપ બગાડી નાખ્યો. હા, ખબર નહીં, શરમ કરાય થોડી, શરમ કર, મને ખાડા ના કરાય. પલાળી નાખ્યો, તને ખબર નહીં પડતી? મારા ઉઠી મેં શું ખાડા કરી નાખ્યા, પાઇપો વચમાં પડી રહી છે. અમે પલળી તો ગયો જ છું અને આ બધું રેત રેત થઈ ગયો છું. આમ આટલા આટલા પગ ગુબી ગયો છે, થાકી તો ગયો જ છું. ના હોય તો લાગે આ નેકમાં તરી તરતો તરતો જઉં છે, જવા દેજે મને તો. અરે મારું ઉઠ્યું, હાલ તરાતું નહીં લાગે, પાણી ઓછું પડે છે. મને તો હેઠું જ જવા દેજે. પાણી જે કરતું હોય સારું જ કરતું હોય. હારું શરીર ઠંડુ થઈ ગયું એકદમ, આમ મજા આવી ગઈ હો. પણ આપણે ઠંડુ કરી છે એટલે ઠંડો જ ગીત ગવા છે. પેલી જાનુડી હંગાતી ફરવા કરતા એરંડામાં પોણી વાળવું હારું. એ ઉભો ઉભો ઉભો, પોણી ઓમ જવાનું છે, ઓમ જવાનું છે. હા, મજા આવી જશે. હું વાત છે આ તો પેલી જાનુડી અને બાનુડી હંગાઈ ફરવા કરતી એરંડામાં પોણી વાળીએ તો મારો મોટી મોટી આવે ને કેવું મજા આવે આમ હેચી કરવાની. તાણે એ બધી પેલી જાનુડી અને બાનુડી હંગાઈ ફરાતું હોય, ફૂટવાનું નહીં, નકર પોણી પાછું પછી પેલી મોટરને કહી દો પોણી ઓછું કાઢ એમ થાય. પેલે સોયા મને ગાવા દે આમ તો ગીત તમે પોણી કે મસ્ત એરંડા પડી ગયો. હું કીધું હું કીધું બહાર જઈને બેહું અને ગાઉં મસ્ત ગીતો. ઠંડો તો થઈ ગયો જબરજસ્ત, પણ ગીત ગાવા દે મને તો. એ હે એવી લીલી રે વાડીને લીલા મારા એરંડા, એ જાનુ મારી નજરું રે નાખવાને એકવાર આવજો, પીયું તમારો વાટરે જોઈને જોઈને થાકી ગયો. હા, મજા આવી ગઈ. અમે એક ગીત ગાવું કે શાંતિથી જાનુડી સંભળાય એવું.
વનકેરી વાટડી ઉડી જજે મોરલા, અને આજે તારું કણ કણ પેટ ભરાય, પણ આવી આવી ઋતુ અમે આજ ના બોલીએ. હરે રે મારા હૈયા ફાટમ રાજ. આટલા જો સાર બાર લેવા આવી તો ફરતી પાછી કે ગાય છે, પણ એવું ગીત ના. પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાય, કેમ કરીને ભૂલાય, રાખજે ભરોસો ગોરી વેલો રે આવું, પ્રીતની કાજે દુનિયા ઝુકાવું, પ્રીતની કાજે હું તો એરંડામાં પોણી છૂટું મેલીને મળવા આવું. અને આ પોણી જવા દે, શું થયું છે? પોણી કમ્પ્લીટ જાય હે, પણ મારી હાલત કેવી બગડી ગઈ છે. પણ એ નહીં પેલું ગીત કે હાલત બગડી જીસ પ્રેમ મોરે, એ જિંદગી બગડી જાશે પ્રેમ મોરે, એવું બધું ગીતો ગવાય છે. પણ આમાં મને તૈયાર થઈ નહીં લઉં કમ્પ્લેટ કે પાણી બોણી આમ કેવું વાળી તું, પણ અમે નાવા દે ને કઈ ચાંદણી બાંધણી કઈ એરંડા પાણી વાળામાં નહીં આવું પાછી, આમ નાવા દે કમ્પ્લીટ થઈ જાઉં હું. પાન લીલું જોયું ને તમે યાદ આયા, જ્યારે મોસમનો પેલો વરસાદ ગી રહ્યા, એક હરણ્યું આયું ને તમે યાદ આયા, તમે યાદ આયા, પાન લીલું. અરે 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 હા નહીં, નહીં, નહીં. હા, ગીતો એવા છે ને તો આમ આમ ગુંથણીએ મળી ગઈ છે. શું વાત છે, હા મજા આવી જાય છે આમ. કેમ મજા આવે નાવાની તો પાણી ખેતરમાં પાણી વાળીએ તો બધી રીતના નહીં રાખવું પડે પાછું. હા, આવું નાવાનું હોય તારે ખબર પડતી નહીં તો જાનવીને ખબર પડે કે પાણી વાળી છે કે શું કરી છે એ ખબર પડી જઈ છે. હા.